Welcome back to Tech Gujarati SB. દોસ્તો, android મોબાઈલની tips એન્ડ tricks લઈને આજે પણ આવ્યો છું તમારા માટે. આ એક અનોખી ટ્રીક છે જે તમારા મોબાઈલમાં તમે યુઝ કરી દેશો તો તમારો મોબાઈલ કંઈક અલગ જ પ્રકારનો થઈ જતો હોય છે. જી હા દોસ્તો, કઈ ટ્રીક છે તે પહેલાં હું તમને બતાવી દઉં છે. જી હા દોસ્તો, જેવી રીતે હું અહીંથી આ હાથનો અંગૂઠાથી ઓપન કરીશ તો તમે જોઈ શકો છો વોટ્સઅપને તે બધી એપ્લિકેશન આવી ગઈ જે આપણે અનસિક્યોર જે બહારથી ડાઉનલોડ કરી હતી પ્લે સ્ટોરમાંથી, તે તમે જોઈ શકો છો. જેમાં ચેટ થતું હોય તેવી એપ્લિકેશન બધી આવી ગઈ છે. તમે જોઈ શકો છો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, પબજી ને વોટ્સઅપ તે બધું આવી ગયું છે. પણ જ્યારે હું બીજા હાથનો ફિંગર યુઝ કરીશ તો અહીં તે બધી એપ્લિકેશન હાઈડ થઈ જશે. જી હા દોસ્તો, તો તમે જોઈ શકો છો તમારી નજર સામે કેવી રીતે તમને ખબર પણ નહીં પડે. આ android મોબાઈલનું એક સેટિંગ છે જે તમારે ઇનેબલ કરવાનું છે, કોઈ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરવાની. તમે તમારા મોબાઈલ ગમે ત્યારે તમારા મિત્રો માગે તો તમે તમારા મોબાઈલના બીજા હાથથી ઓપન કરીને આપી દો તો તમારું વોટ્સએપ છે, ફેસબુક, કોઈ પણ એપ્લિકેશન તમને તે તમારા મિત્રોને જોવા નહીં મળે. બસ અમુક ટકા એપ્લિકેશન જે android વર્ઝનમાં આવે છે તે જ જોવા મળશે. તો આ સિક્રેટ ટ્રીક જરૂરથી જાણજો, ગમે ત્યારે તમારે કામ આવશે.
So I can learn how to love.
તો તમે પણ આ ટ્રીક યુઝ કરવા માંગતા હો તો તમારે આ વિડીયો પૂરો એન્ડ તક જોવાનું છે. અને જો તમારી ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ છે તો તમારે આ ટ્રીક જરૂર જોવી પડશે, કારણ કે તમારો મોબાઈલ ગમે ત્યાં પડ્યો હોય તો કોઈ પણ યુઝ કરતા હશે તો તમારે જ્યારે કોઈ તમારા ફ્રેન્ડ મોબાઈલ માગે તો તમારે બસ અલગ ફિંગરથી તમારો લોક ઓન કરીને દઈ દેવાનો છે મોબાઈલ. તો અહીં તમને વોટ્સએપ છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે તે તમને જોવા નહીં મળે. જ્યારે તમે તમારો જે મેન ફિંગરથી તમે યુઝ કરશો તો તમને અહીં બધી એપ્લિકેશન જોવા મળી જશે કંઈક આ રીતની. તો આ સેટિંગ તમારે કેવી રીતે કરવાનું છે તો ચલો આજના વિડીયોમાં જાણી લઈએ. તે પહેલાં તમને ગુજારિશ છે કે તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો જલ્દીથી અમારા વિડીયોને લાઇક કરી દો આવા જ ઇન્ટરેસ્ટિંગ ગુજરાતી વિડીયો જોવા માટે. સાથે અમારી ચેનલ પર નવા આવ્યા છો સબસ્ક્રાઈબ ન કરી જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં આવેલ બેલ આઇકન ઉપર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ક્લિક કરી દો. તો ચલો જણાવી દઉં કે આ સેટિંગ તમારે કેવી રીતે કરવાના છે. તો દોસ્તો, સૌથી પહેલાં જે તમે સ્ક્રીન લોક રાખ્યો છે અલગ હાથથી યુઝ કર્યો હશે તો તમારે જેમ કે અહીં તમે જોઈ શકો છો જે મેં સ્ક્રીન લોક રાખ્યો છે તે આ હાથનો યુઝ કરીને સ્ક્રીન લોક રાખ્યો છે fingeerprintમાં. તો હવે આપણે શું કરવાનું છે, તમારે જે સેટિંગ તમને બતાવું તે તમારે ધ્યાનથી જોવાના. સૌથી પહેલાં તમારા મોબાઈલમાં જે સેટિંગનો ઓપ્શન છે તેમાં તમારે જવાનું છે અને અહીં તમારે સિક્યુરિટી એન્ડ પ્રાઇવેસી નામનો ઓપ્શન હશે તેના ઉપર ક્લિક કરો. અહીં નીચે સ્ક્રોલ કરશો તો એક સેટિંગ તમને જોવા મળી જશે, સિસ્ટમ ક્લોનર. તો તમારે તેના પર ક્લિક કરવાની છે. ગેટ સ્ટાર્ટ પર ક્લિક કરો. અહીં તમારે સૌથી પહેલાં સ્ક્રીન લોક પાસવર્ડ નાખવાનો રહેશે. તો અહીં આપણે સૌથી પહેલાં સ્ક્રીન લોક દાખલ કરી દઈશું જે આપણે સ્ક્રીન ખોલતી સમય યુઝ કર્યો હતો. જી હા દોસ્તો, fingeerprintના સિવાયનો. ત્યાર પછી અહીં નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. અહીં તમારે set password for system clone એટલે કે સ્ક્રીનશોટ સિવાયનો જે સ્ક્રીન લોકમાં આપણે રાખ્યો હતો એના સિવાયનો જે છે આપણે પાસવર્ડ યુઝ કરવાનો છે. જેમ કે અહીં 5492 આપણે એડ કરી દઈએ અને ફરીથી કન્ફર્મ પાસવર્ડમાં આપણે ફરીથી તે પાસવર્ડ એડ કરી દઈશું. ત્યાર પછી તમને કંઈક થોડુંક લોડિંગ રહેશે. અહીં તમારે android લખેલું આવશે, android પર ક્લિક કરવાનું છે. જ્યાં દોસ્તો, અગર તમારે સ્ક્રીન પાસવર્ડ રાખવો હોય અને ખાલી fingeerprint ન રાખવો હોય તો તમે યુઝ કરી શકો છો. અહીં ફરીથી તમારે જે સ્ક્રીન પાસવર્ડ છે તે માગશે, તો આપણે જે સ્ક્રીન પાસવર્ડ છે તે દાખલ કરી દઈએ. ફરીથી અહીં ઓકે પર ક્લિક કરીશું અને અહીં આપણે જે એપ્લિકેશન હાઈડ કરવા માટે બીજા હાથનો યુઝ કર્યો હતો, સ્ક્રીન ખોલવા માટે આપણે આ હાથનો યુઝ કર્યો હતો, તો આપણે ડિફરન્ટ હાથ યુઝ કરવાનો છે. જેમ કે હું આ અહીં બીજો હાથનો યુઝ કરું છું, એટલે કે આપણે જ્યારે આ fingeerprint ઓપન કરીશું આ હાથથી, એટલે અહીંથી એપ્લિકેશન જે છે તે બધી હાઈડ થઈ જશે. જેમ કે વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, તે બધી એપ્લિકેશન હાઈડ થઈ જશે. તો અહીં થોડીક વાર લાગશે, ત્યાં સુધી આપણે થોડોક વિડીયો ફાસ્ટ કરી દઉં છું. તો દોસ્તો, ફાઇનલી થઈ ગયું છે. જે સ્ક્રીન લોક આપણે રાખવા માંગતા તે ફરીથી ડન પર ક્લિક કરી દઈએ. અહીં કમ્પ્લીટ પ્રોસેસ થઈ ગઈ છે સિસ્ટમ ક્લોનની. હવે આપણે આને બેક નીકળવું હોય તો આપણે બેક નીકળી શકીએ છીએ. તો અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે વોટ્સઅપને તે બધું તમને નજર સામે છે. તો ફરીથી આપણે બંધ કરીએ અને ઓપન કરીશું ફિંગરપ્રિન્ટથી આ હાથથી. તો અહીં તમે જોઈ શકો છો, તો અહીં તે મોબાઈલ ઓપન થઈ ગયો છે. જ્યારે તમે પહેલી વાર કરશો ત્યારે થોડુંક લોડ રહેશે, કારણ કે સિસ્ટમ ક્લોનનું છે. તો અહીં તમારી નજર સામે આ મોબાઈલ બંધ થયો છે, તો અહીં તમારી સામે જ ફરીથી ચાલુ થઈ જશે. કંઈક આ રીતનું થોડીક વાર લાગશે અને ગો પર ક્લિક કરી દેવાની છે. તો દોસ્તો, સેટિંગ ધ્યાનથી તમારે જોવાના છે. તો અહીંથી આપણે ફરીથી તે બેક નીકળી જઈએ તો તમે જોઈ શકો છો, જે વોટ્સઅપ હતું તે અહીં તમને જોવા મળતું હતું. અત્યારે તમને ક્યાંય પણ વોટ્સઅપ જોવા નહીં મળે. જો તમારે ફરીથી લાવવું હોય તો આપણે જે સ્ક્રીન લોકમાં જે હાથ યુઝ કર્યો હતો તે ફરીથી આપણે હાથ યુઝ કરી દેવાનો છે, fingeerprint એડ કરી દેવાનો છે, તો ફરીથી તે આવી જશે. I hope કે દોસ્તો, તમને આજનો આ વિડીયો કાફી પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો ગુજરાતીમાં જોવા માટે અત્યારે જ અમારી આ ચેનલ Tech Gujarati SB ને સબસ્ક્રાઇબ કરી દેજો. ફેસબુક ઉપર જોઈ રહ્યા છો તો અમારા પેજને ફોલો જરૂર કરી દેજો.